નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સિતારામન આજે વડોદરાની મુલાકાતે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સિતારામન આજે વડોદરાની મુલાકાતે, ઉદ્યોગપતિઓ સાથે ભારતની અર્થવ્યવસ્થા પર ચર્ચા કરશે. ઉદ્યોગપતિના જવાબ આપશે નાણામંત્રી નિર્મલા સિતારામન. વર્ષ 2047 સુધીના ભારતીય અર્થતંત્રની આગાહી અને સંવાદ. વિવિધ ઔદ્યોગિક એસોસિએશનના અગ્રણીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત. સયાજીગંજ વિસ્તારની ખાનગી હોટેલ યોજવામાં આવ્યો છે કાર્યક્રમ.
જી બિલકુલ, આજે Forum of Industries and Trade Association of વડોદરાના આમંત્રણથી દેશના ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીમતી નિર્મલાબેન સીતારામનજી આવ્યા હતા અને ઇન્ડસ્ટ્રીઝની સાથે જ મુખ્ય સંવાદનો અભિગમ હતો. કાર્યક્રમની પાછળનો હેતુ પણ ઇન્ડસ્ટ્રીઝની સાથે વિચાર વિમર્શ કરવાનો, ફોરકાસ્ટ ઓફ ઇન્ડિયન ઇકોનોમી 2047ના વિશે ચર્ચાનો સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ખૂબ જ શાલીનતાપૂર્વક બધાને જ સમજ પડે એ રીતે એ ઢબથી મેડમશ્રીએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. સાથે સાથે મેડમશ્રીએ ઇન્ડસ્ટ્રીઝનામાંથી સજેશન્સ અને ક્વેશ્ચન્સ પણ આવકાર્યા અને એનો પણ મેડમે સેટિસ્ફેક્ટરી આન્સર્સ બધા જ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને કર્યો. આ પ્રોગ્રામથી વડોદરા અને વડોદરા ડિસ્ટ્રિક્ટના તમામ ઇન્ડસ્ટ્રીઝના મેમ્બરોને ખૂબ જ આનંદની લાગણી છે અને મેડમના વક્તવ્યથી અને મેડમની હાજરીથી બધા હર્ષની લાગણી અનુભવે છે.
આજે વડોદરાના આંગણે દેશના નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજી ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીઝના એસોસિએશન દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો એ કાર્યક્રમમાં એ પધાર્યા હતા. નાણામંત્રી આટલા સરળ અને સાદગીપૂર્ણ અમે જ્યારે અમારા પ્રોગ્રામમાં જોયા ત્યારે ખરેખર ખૂબ જ સરળ અને એકદમ સાદું વ્યક્તિત્વ છે. ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીઝ માટેના એમને એમની વાત મૂકી અને આજે 400થી વધારે ઉદ્યોગકારોની હાજરીમાં એમના પ્રશ્નો પણ એમને સાંભળ્યા છે, એમના સજેશન્સ પણ એમને સાંભળ્યા છે. વડોદરા માટે ખૂબ આનંદની લાગણી છે અને ખૂબ ગૌરવની વાત છે કે આજે વડોદરાની અંદર નિર્મલા સીતારામનજી આવ્યા છે અને વડોદરાના વેપાર ઉદ્યોગને ચોક્કસ કોઈક નવી દિશા મળશે એવો આશાવ્યાત છે.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं।
ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है। और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।